દક્ષિણ ગુજરાતમાં પણ સહકાર ક્ષેત્રે રાજકારણ વધી રહ્યું હોય તેમ લાગે છે. હવે સહકાર ક્ષેત્રમાં પણ નવા જૂની થવાની સાથે સાથે આદિવાસી બહુલ ક્ષેત્રના ભાજપ સંગઠનમાં ઉકળતો ચરુ ધીમે ધીમે સામે આવી રહ્યો છે. નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ શું છે આખો મામલો. ભરૂચની દૂધધારા ડેરીની આગામી ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના આંતરિક રાજકારણનો વિવાદ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને પત્ર લખી ગંભીર આરોપો લગાવતા આદિવાસી વિસ્તારના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. પોતાની વાત બિંદાસ કહેવા માટે જાણીતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે જૂના કાર્યકરો અને ભાજપના સંઘર્ષ સમયના સાથીઓની ઉપેક્ષા કરવામાં આવે છે તેવો આરોપ લગાવ્યો છે. બીટીપીમાંથી આવેલા લોકોને ખોટી રીતે આગળ કરીને મહત્વના પદો ઉપર બેસાડી દેવામાં આવ્યા છે અને વર્તમાન પ્રમુખ પણ આ જ માર્ગે આગળ વધી રહ્યા છે તેવો આરોપ લગાવ્યો છે. પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ દૂધધારા ડેરીમાં આપતા નથી, પોતાના ગામની પણ ડેરી નથી, બીજી ડેરીમાંથી ખોટી રીતે રાજકીય વગ વાપરી તેમના નામની દરખાસ્ત કરાવી ડેરીમાં ઉમેદવારી કરી છે. સામ દામ દંડથી અને પૈસાના જોરથી ડિરેક્ટર બની પણ જશે, પરંતુ આવા ભ્રષ્ટ અને દાદાગીરી કરનારા લોકો સહકારી સંસ્થાઓમાં આવશે તો સંસ્થાની શું હાલત થશે તે તો સમય જ બતાવશે તેવી ફરિયાદ ભાજપ સાંસદ મનસુખ વસાવાએ કરી છે. વધુમાં તેમણે લખ્યું કે આ જ રીતે તમે, એટલે કે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને જિલ્લા રજિસ્ટ્રાર નેત્રંગ તાલુકાની ચાસવડ ડેરીમાં જે લોકો કૌભાંડમાં સામેલ છે તેમને કોઈને કોઈ પ્રકારે કોકના દબાણમાં આવી ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છો તેવો પણ આરોપ લગાવ્યો છે. ભાજપ મૂલ્ય આધારિત અને શિસ્તમાં માનવાવાળી પાર્ટી છે અને સરકાર સહકારમાં પારદર્શક વહીવટને પ્રાધાન્ય આપે છે તેવું જણાવીને સાંસદ મનસુખ વસાવાએ વર્તમાન જિલ્લા પ્રમુખને કહ્યું છે કે પ્રજામાં ખુલ્લેઆમ ચર્ચાઈ રહ્યું છે, મારુતિસિંહ અટોદરિયા અને પ્રકાશ મોદીમાં કોઈ ફેર નથી, જેથી કરીને જૂના કાર્યકરોની અવગણના ન કરશો તેમજ જિલ્લા સંકલનના મહત્વના નિર્ણય કરો ત્યારે વિશ્વાસમાં લો તેવી પણ સલાહ આપી છે. હવે આમાં ભાજપનું આંતરિક રાજકારણ કોને નડશે અને કોને ફળશે તે તો સમય જ બતાવશે, પણ ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ કરેલા આરોપો અંગે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો swaraj. ધન્યવાદ.